આગળ વાત કરીએ તો ગોધરા કાજીવાડા પ્રાથમિક શાળા ખાતે ધોરણ 8માં અભ્યાસ કરતી વિદ્યાર્થીની દાઝી જવાના મામલે જવાબદાર શિક્ષકોએ વિદ્યાર્થીની સારવારની ખાતરી આપ્યા બાદ હાથ અદ્ધર કરી લેતા વિદ્યાર્થીનીનો પરિવાર ચિંતામાં મુકાયો છે. વિદ્યાર્થીની ગંભીર રીતે દાઝી જતા શાળા જ શિક્ષકો દ્વારા તેને ગોધરાની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે લાવવામાં આવી હતી, જે બાદ તેને વધુ સારવાર માટે વડોદરાની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. વિદ્યાર્થીની સારવારની જવાબદારી પરિવારના સભ્યોની હાજરીમાં જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી દ્વારા શાળાના શિક્ષકોને સોંપવામાં આવી હતી. ત્યારબાદ શિક્ષકો દ્વારા વિદ્યાર્થીનીને વડોદરા ખાતે આવેલી ખાનગી મોંઘીદાર હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જવામાં આવ્યા બાદ શિક્ષકોએ હાથ અદ્ધર કરવાની સાથે વિદ્યાર્થીનીના પરિવારજનોના ફોન રિસીવ ન કરતા હોવાનો પરિવારના સભ્યોનો આક્ષેપ છે.
લઈ ગયા તો ત્યાં આગળ 60% જેટલી દાઝી ગયેલી હતી, એટલે શિક્ષકોને બોલાવીને કીધેલું કે આટલો ખર્ચો થશે. તો શિક્ષકોએ કીધેલું કે અમે કાઢી લેશું જે બી ખર્ચો થશે. ને આજે ડૉક્ટરે કીધું કે પૈસા ભરવાના થયા છે. તો શિક્ષકો આજે સવારના 5 વાગ્યાના નાસી ગયા છે કે ફોન બી નથી ઉઠાવતા. ને પોલીસને બી કમ્પ્લેન આલેલી અમે, તો એ લોકો આગળ કાર્યવાહી નહીં કરતા. કાર્યવાહી થવી જોઈએ ને, અમે તો અમારી છોરી કમ્પ્લીટ થઈ જવી જોઈએ.
ગયા શુક્રવારે સ્કૂલે મોકલેલી તો જઈએ તો 4 વાગે ફોન આવ્યો. તે લોકોએ ત્યાં આગળ દવાખાને દાખલ પહેલાં કરવા સારું લઈ ગયેલા, પછી એટલી વારમાં ફોન આવ્યો એટલે અમે પહોંચી ગયા. તે ત્યાં પહોંચી ગયા એટલે ત્યાંથી બીજા દવાખાને લઈ ગયા. તો ત્યાં આગળ એમને એવી બોયધરી લીધી કે અહીંથી ના હોય તો આપણે બરોડા લઈ જઈએ. હવે ત્યાં આગળ શુક્રવારની દાખલ કરી છે, તે એને પૈસા ત્યાં આગળ ભરવાના થયા. તો આજે સવારમાં કે 5 વાગે કે પૈસાનો બંદોબસ્ત કરીને હું આવું છું, તો હજુ બી આવ્યા નથી.
તો સહયોગી રવિ આપણી સાથે જોડાશે. રવિ, આ મામલાને લઈને હાલ શું અપડેટ મળી રહી છે?
જી, ચોક્કસથી જણાવી દઉં, ગોધરાના કાજીવાડા ખાતે આ પ્રાથમિક શાળા આવેલી છે અને 17મી ઓગસ્ટના રોજ આ સમગ્ર જે બનાવ છે વિદ્યાર્થી દાઝી જવાનો તે બન્યો હતો. ત્યારબાદ શાળાના શિક્ષકો દ્વારા સમગ્ર મામલે ઢાક પીછાડો કરવાની પ્રયત્ન કરાયો હતો અને વિદ્યાર્થીને ગોધરાની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવી હતી. વિદ્યાર્થી 50થી 60% જેટલું દાઝી જતા રાત્રિ દરમિયાન વિદ્યાર્થીને વડોદરા ખાતે ખાનગી હોસ્પિટલમાં રિફર કરવામાં આવી હતી. ત્યારથી તેની જે સારવાર છે તે વડોદરા ખાતે કરવામાં આવી રહી છે. વિદ્યાર્થીઓને જે તે સમયે જિલ્લા શિક્ષણ જે પ્રાથમિક શિક્ષણ અધિકારી છે તેઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ જે વિદ્યાર્થી છે તેની આપણે સારવાર કરાવવાની છે અને આપણે ખડે પગે રહેવાનું છે. તેમ છતાં પણ જે શિક્ષકો છે, જેને જવાબદારી આપી હતી તે શિક્ષકો એ હાથ અદ્ધર કરી લીધા છે. ગઈકાલે સવારના 5 વાગ્યાથી શિક્ષકો જે છે તે હોસ્પિટલ ખાતેથી નીકળી ગયા છે. ત્યારબાદ પરિવારજનોનો ફોન પણ નથી ઉપાડતા કે કોઈ જવાબ પણ નથી આપતા કે કોઈ હજુ સુધી તેમને મળવા પણ પહોંચ્યું નથી. આ સમગ્ર મામલે પરિવારજનોએ પોલીસ સ્ટેશનમાં પણ ફરિયાદ આપી છે, પરંતુ પોલીસે માત્ર જાણવા જોગ ફરિયાદ લીધી છે. આ વિદ્યાર્થી દાઝી કઈ રીતે એ હજુ સુધી સ્પષ્ટ થયું નથી. વિદ્યાર્થીઓની હાલ તો જે વિદ્યાર્થીનો પરિવાર છે તેઓ હાલ તો માંગ કરી રહ્યા છે કે અમને ન્યાય મળવો જોઈએ. શિક્ષકો હજુ સુધી કોઈ સંપર્ક નથી થયો, શિક્ષકો હજુ પહોંચ્યા નથી. વિદ્યાર્થીની દિવસે ને દિવસે જે સ્થિતિ છે તે બગડી રહી છે અને તેને સર્જરી કરવાની નોબત આવી રહી છે. હવે સર્જરી કરવાની નોબત આવી છે ત્યારે શિક્ષકો હોસ્પિટલ ખાતેથી છટકી ગયા છે, હાથ અદ્ધર કરી લીધા છે, જેને લઈને આ જે ગરીબ પરિવાર છે તે મૂંઝવણમાં મુકાયો છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો વિદ્યાર્થીના પિતા પણ નથી, પરિવાર એકદમ ગરીબ છે, રોજ કમાઈને રોજ ખાનારો પરિવાર છે અને આ શિક્ષકો છે તે વડોદરાની મોટી જે મોંઘીદાટ હોસ્પિટલ છે ત્યાં તેને સારવાર માટે લઈ ગયા છે. એટલે સમગ્ર જે મામલો છે તે બહુ પેચીદો બન્યો છે. હાલ તો વિદ્યાર્થીને જે સર્જરી કરવાની થાય છે તેના પર પણ અનેક સવાલો ઉઠ્યા છે, કારણ કે વિદ્યાર્થી પૈસા ભરવાના છે તે સમયે શિક્ષકો છટકી ગયા છે. એટલે કહી શકાય કે વિદ્યાર્થીની જે સારવાર પણ ક્યાંક
રવિ, તમે શિક્ષકોનો સંપર્ક કર્યો હતો ને? કારણ કે શિક્ષકો પણ છટકી રહ્યા છે, ફોન પણ રિસીવ નથી કરતા, બીજી તરફ પોલીસ પણ કાર્યવાહી ન કરતી હોવાનું સામે આવ્યું છે. પરિવારનો આ આક્ષેપ છે. પોલીસ અધિકારીઓ સાથે તમારી કોઈ વાતચીત થઈ છે ખરા? શિક્ષકોને તમે કોઈ ફોન બોન કર્યો છે કે તમે મુલાકાત કરી છે?
પોલીસ સ્ટેશનમાં ગઈકાલે આ પરિવાર જે છે તે પહોંચ્યો હતો અને પોલીસ સ્ટેશન ખાતે રજૂઆત કરવામાં આવી હતી કે જે કોઈ જવાબદારો હોય તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. કારણ કે પરંતુ આ જે સમગ્ર ઘટના છે તે ઘટના શિક્ષકોની બેદરકારીના કારણે બની છે શાળામાં, અને શિક્ષકો હાજર હોવા છતાં ઘટના બની છે આ. એટલે જેને લઈને પરિવારજનો જે જવાબદારો છે તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તે રીતની માંગ કરી રહ્યા છે, પરંતુ હજુ સુધી પોલીસ દ્વારા પણ કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી. માત્ર જાણવા જોગ ફરિયાદ છે તેને લેવામાં આવી છે. એફએસએલની પોલીસનું કહેવું છે કે એફએસએલનો જે રિપોર્ટ છે તે હજુ સુધી આવ્યો નથી. હજુ સુધી એ પણ સ્પષ્ટ નથી થયું કે વિદ્યાર્થી દાઝી કઈ રીતે. પોલીસના જણાવ્યા મુજબ વિદ્યાર્થી જે છે તે સેનિટાઈઝરથી દાઝી હોવાનું પ્રાથમિક કારણ બહાર આવ્યું છે, પરંતુ ચોક્કસ હજુ સુધી બહાર નથી આવ્યું કે વિદ્યાર્થી આટલું બધું 50 થી 60% જેટલી દાઝી કેવી રીતે, તેને લઈને પણ અનેક સવાલો ઉઠ્યા છે.
જી રવિ, આભાર. તો વિદ્યાર્થી કઈ રીતે દાઝી છે તે પણ હજુ સામે આવ્યું નથી. બીજી તરફ પરિવારજનોનો આક્ષેપ છે કે પોલીસ પણ કાર્યવાહી નથી કરતી, શિક્ષકો પણ ફોન નથી ઉઠાવતા. આખરે હવે જોવાનું રહેશે કે પોલીસ તરફથી આ મુદ્દે શું કાર્યવાહી કરવામાં આવે છે.